તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈને ફરી એકવાર સરસ રેડી થઈ જાય છીએ અને ફરી એકવાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હવે મિત્રો, ગળું ખતરનાક દુખાય છે, અવાજ બદલાઈ ગયો છે, ચેન્જ લાગતો છે થોડો ઘણો અવાજમાં. બાકી જો લાઇટ એ કપી લીધી તો ઘરમાં અંધારું થઈ ગયું. એ ડીગુ, તો મિત્રો, ડીગુ જોતું હતું ફોન, મેં ના પાડી કે ફોન જોતું ના, તો હવે નીકળી ગયું બહાર. બાકી ઘરમાં ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ, માતાજીની દીવાબત્તી કરી લઈએ, માતાજીનું દર્શન કરી લઈએ. અત્યારે લાઇટ નહીં એટલા માટે, બાકી જપ જપ થતું જ હોત. તો મિત્રો, તમે દર્શન કરી લેજો, આપણે કરી લીધો. અને હવે જઈએ ચા નાસ્તા તરફ ઉપર. જો ડીગુ તો વાતો કરતા કરતા મેં મારા ભાઈ પાછળ ઉપડી ગયું. તો મિત્રો, મસ્ત સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં. કદાચ જવાનું હોય તો રાજુ કાકાનો કોઈ અપડેટ રાતની આવી નહીં તો એ જઈએ. સરસ ચા લઈ લીધો છે, મસ્ત નાસ્તો લઈ લીધો. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, 8 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. મસ્ત સરસ ગુડ ગુડ મોર્નિંગ થઈ જાય છે, જોઈ લે. બાકી મિત્રો, ડીગુ બેન જતો રહે મારા ભાઈ હંગાતી ખેતરમાં અને રાજુ કાકા બેચારા બીમાર પડ્યા છે. કાલના બાટલાને એવું ચડાવ્યું છે રાજુ કાકા. મિત્રો, આ ટાઈમ એવો છે ને, આ ઋતુ એવી છે ને, અત્યારે હાલ સમય એવો છે ને, ઘરમાં એક બે એક બે વ્યક્તિઓ તો બીમાર પડેલો છે. અત્યારે હાલ હું બીમાર છું, મુન્યાન મમ્મી બીમાર છે, વચમાં ડીગી અને મુન્યો અને મારા બુન, આ ત્રણ જણો બીમાર હતો. તો મિત્રો, આખું ઘર રિકવર આપણે કર્યું. 10 દાડા સલંગ લઈ લઈને દોડ્યા અને હવે આપણે જ ખાટલા પરવાની તૈયારીમાં છીએ. પણ હું તો હિંમત હારતો નહીં, ટાઈમ થાય એટલે જમી લેવાનું. સરસ જમતા રહીશું તો શરીરમાં એનર્જી રહેશે. બાકી તો હવે ડીગી બેન એવાનો ચા નાસ્તો લઈને જઈએ ને એટલે મળીએ મિત્રો. મિત્રો, અત્યારે ઉઠે એવી જો ખેતરમાં આવી જાય છે અને આપણે ચા નાસ્તો આલી દીધો છે. રાજુ કાકા રેડી થઈ ગયા હતા, તે આવ્યા છે તો શૂટિંગમાં જવાનું છે એટલા માટે. ડીગી, ટાટા કરી દે, ટાટા કરજે. હું આવું હો વિડીયો બને પછી ઘેર જઈએ હો આપણે, હો ને. સારું સારું, તે ચાલો, કોઈ આવે તો મોકલી દેજો. ગુડ મોર્નિંગ બોલો હો.
બોલે.
જય માતાજી મિત્રો, હું તો હેતમાં આવ્યો છું.
સાલ લેવા આવ્યો હું કે. તો મિત્રો, મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આજે ભગવો નહીં બન્યો, હું સના ભગતનો છોકરો બન્યો છું. કોલેજ કરતા હોય એવી સ્ટોરી ને એવી કહાની છે મિત્રો. બાકી તો જોઈ લે, આ મંદિરે કોમ ચાલુ છે. દમ રાખીને આપણે એટલું બધું જોરથી બોલી શકતા નહીં, કારણ કે જોરથી બોલવા જઈએ તો ગળું સોલાય છે, એના લીધે ઉધરસ ચાલુ થઈ જાય છે. તો શાંતિ શાંતિ કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે અત્યારે બોલવાનું છે ને પાછું બપોરે જોગમાયા ટાઈગરનું શૂટિંગ ચાલુ થશે, એમાંય બોલવાનું થશે. તો મિત્રો, સરસ બન્યા રહેજો. એકાદ કટ સેટિંગ થશે તો તમને બતાવશું. બાકી રાજુ કાકો બીમાર પડ્યા હતા, કોક આરામ થઈ ગયો?
આમાં આરામથી એટલે તો 2 દાડા કેટલી રજાઓ પડી નહીં?
રજાઓ તો પડી. શરીર સારું ના હોય તો બધું કરવું પડે.
પણ અમે રેડી થઈ ગયો.
આજે મારે
શરીરે દગો આલે તો બાઈકે દગો આલ્યો.
એવું કરીએ, મારા ગળું ખરાબ થઈ ગયું છે. તો મિત્રો, બન્યા રહો, સરસ એકાદ કટ તમને બતાવીશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. મિત્રો, આપણે કંઈ કટ લેવાનું સેટિંગ ના થયું, કારણ કે બધા કટમાં મિત્રો આપણી હાજરી હતી એટલા માટે. બાકી તો જો ડીગુ જો, ચલો ભાઈ, ખાવા ખાવા. શ્યામ શ્યામ, તું કના અંગાથી આવ્યો તો ખેતરમાંથી ઘેર? હા હા, મિત્રો, ગુલાબ અંગાથી ડીગી ઘેર આવી, કારણ કે ગુલાબ ટ્રેક્ટરનું ડીઝલ લેવા જોઈએ છે દત્રાલ એટલા માટે. બાકી તો મિત્રો, જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. હા, અને મિત્રો, જમીન પછી સીધા જ નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો જમવામાં મિત્રો, આજે આપણે બનાવ્યું છે ફુલેવરનું એ શાક છે, હોમું મગનું એ શાક છે, ગોળની બે કોકરી લઈ લીધી છે અને મસ્ત ગરમા ગરમ રોટલીઓ છે. તો સરસ ડીગી બધા એ હા. મિત્રો, સરસ જમી લઈએ અને જમીન પછી. મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. તમે જોયું છે, આ બોકડા આપણે ડીગીને એક વાર હેડીને જતો હતો જોગણીઓમાં, તો બેઠા હતા. અને આ જગ્યાએ ઘણી વખત શૂટિંગ થઈ ગયેલું છે. મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. મોટાભાગના હારા એક બે કટ પૂરા થઈ ગયા છે. હવે મારો ભાગનો, મોમા યુવાનો, જીવનલાલનો, શંકરિયા હાડુનો, આ બધો કટ બાકી છે. તો મિત્રો, પાછળ મસ્ત ચાલુ થાય તો સરસ બતાવીએ તમને એકાદો કટ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. બાકી જોઈ લો.
પણ એ શંકરિયો પકડાઈ ગયો, સાહેબ ના પાસ પકડાઈ દીધો શંકરિયા મી.
કઈ પકડાય?
મી.
તી પકડાયો?
આને હોટલે ચા પીતા હતા.
તું તો એની વાસે બાર છે, તું હું પકડાવતો હશી લે?
અરે મને મી ના પકડાયો જ ને તો મને સાહેબ વાળા જેલમાં પૂરી કરવા હતો.
એટલે કમ્પ્લીટ બાળક પકડાઈ ગયો?
અરે કમ્પ્લીટ પાઘડી બાંધીને એવો બેઠો તો હોટલે. મેં કીધું સાહેબ પેલો હમો બેઠો, તે સાહેબ જઈને સીધો જ પકડી પાડ્યો.
આમાં હાથ પછી જો ગોમમાં ઘરમાં ઘરમાં તો તારું ફોટું ફોડી નાખ્યો.
એ બધું
આમ એ બધું જવા દો, પેલા પૈસાની વાત કરો. કાલે આ સત્રીમાંની પૈસા લઈ કોણ ગયું છે પેલા?
હાટુ તમે પૈસા મેલ્યા નહીં તો છત્રીમાં શું ભા લઈ જાય?
આમાં મહેમાન કાલે 10,000 મગાયા હતા. આલવા હું ચોથી ઓય આયો, ઓય હાજર કોઈ નતું, તે ફોન કર્યો એટલે કે મારા હાટુ કે તમે સત્રી મેલી દો. અમે સત્રીમાં 10,000 મેલીને જો, આમ કોણ આવીને 10,000 લઈ ગયો મને ખબર.
એટલે જીવન જુઠ્ઠું બોલો હા.
અમે કે છે કે હાટુ તમે રૂપિયા મેલ્યા નહીં.
નાસી આ પાલામાં ને એ જાતે પીનો પડી રહ્યો છે.
સાહેબ, અરે બનેલો છે એમ કરીને બતાવતો છે એને. અરે કદી પકડાવેલો નહીં.
બોલ, બચાવતો તો નહીં ને?
સાહેબ, બચાવતો નહીં. સાહેબ, તમારું 10,000 રૂપિયા ઇનામ લેવા તો મેં કેટલો પ્લાન વાપર્યો.
સાહેબ, કાલે હોય વેશ બદલો કરીને ગામમાં ફરતા હતા એટલે આ બે જણ મરેલા છે. સાચું બોલી જા.
સરપંચ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. આજે મિત્રો શૂટિંગ વહેલા પૂરું થઈ ગયું, એનું કારણ કે આજે એક જ વિડીયોનું શૂટ કર્યું હતું આપણે એટલા માટે. બાકી તો મિત્રો આપણા બ્લોગ ચેનલમાં સબસ્ક્રાઈબર વધારે છે, પણ મિત્રો વ્યૂ એટલા બધા નહીં આવે. તમારો ભાઈ આટલી મહેનત કરે છે તો યાર પ્લીઝ વ્યૂ શેર કરતા રહો વિડીયો વધુમાં વધુ મિત્રો. અને આપણે મગજમાં પ્લાનિંગ એવું વિચાર કરીએ છીએ કે જલ્દીથી જલ્દી ટ્રાવેલિંગના અને એ બધા વિડીયો સેટ કરીએ, પણ આપણે પેલી ચેનલો બે ચેનલોમાંથી ટાઈમ મળતો નહીં કે ટાઈમનું સેટિંગ થતું નહીં, એટલા માટે મિત્રો આપણે બ્લોગ ઉપર એટલા બધા ટ્રાવેલિંગના વિડીયો અને એ બધું નાખી શકતા નહીં. બાકી તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની તમારા ભાઈને ખાસ જરૂર છે મિત્રો. મહેનત તમે કહેશો ને એવી મહેનત કરતા રહેશો. તમે કમેન્ટ કરજો કે ભાઈ આવો વિડીયો બનાવજો તો આપણે એ રીતના સેટિંગ કરી દઈશું, બ્લોગ એવી રીતના બનાવજો. અને મિત્રો જલ્દીથી જલ્દી આપણે ટ્રાવેલિંગ વિડીયો લાવવાની કોશિશ કરતા રહીશું. બાકી તો મિત્રો જો મોનો સ્કૂલમાંથી આવીને ઊંઘી ગયો છે, ડીગી કોળિયામાં ઊંઘી છે મિત્રો. અને આપણો સરસ ચા રેડી થઈ ગયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ મિત્રો, પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ચા નાસ્તો કરી અને અડધો કલાક કલાક જેવો આરામ કર્યો. બાકી તો મિત્રો ભેંસો સરસ દોવાઈ જાય છે, દૂધ ભરાવા જવાનો ઓલરેડી ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો આપણે બધો તો બળદો ચરવા તો એને લાયા છીએ, હવે લાવી મસ્ત પાણી બાણી પી દઈએ, પાણી પી પછી એના ઠેકોણે બાંધી દઈએ. બાકી તો મિત્રો બે ભેંસો દોવાની, મેં એક દોવાઈ દીધી અને એક દોવાની ચાલુ હતી. તો જોઈએ ભેંસો દોવાઈ જવાય તો પછી દૂધ ભરાઈ જઈએ. તો મિત્રો સરસ ભેંસો દોવાઈ જાય છે, દૂધની બરણી સરસ રેડી થઈ ગઈ છે, દૂધ ભરાઈ ગયું છે. અને બીજી એક તો મિત્રો એક ભેંસ હજી આપણો વિવાહ એવી છે, એટલે પાડો આવે છે કે પાડી કેવા મહેમાન આવે, મુન્નાના ભાઈ આવે છે કે મુન્નાની બોન. આપણે ભેંસ વિવાહ ને હા, મુન્નો ઊંઘમાંથી ઉઠી ગયો છે. નવરાત્રિ છે, બધા તહેવાર છે, આ ઉત્તરાયણ, નવરાત્રિને એવું બધું છે, મને નહીં ખબર પડતી. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા હતા મિત્રો. બાકી તો અમારા કાકા બીમાર પડ્યા હતા, આબુ કાકો ગોમમાં રહેશે એ, તો એવાના બાટલાને એવું ચડાવ્યું હતું, એમની ખબર કાઢવા ગયા હતા. હું ઘેર આવતો રહ્યો, અમારા ભાઈ અને મારા બુન આબુ ગયો હશે એવાની ખબર કાઢવા માટે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ સીધા એડિટિંગ કરવા માટે. બાકી છોકરો જો જમવા બેસી ગયો છે મિત્રો, મુન્યો. ડીગીને તો હાથે લઈ લીધું ડીગી. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર અને રેગણાનું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ખીચડી છે અને મિત્રો દૂધ છે. ડીગી, એ મુના રોટલી આલજે, અડધી આલો. હા, તો એક આલો. તો મિત્રો બે સારું બે. તો મિત્રો, સરસ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે રોડ ઉપર. જોઈ લો, ખાટલાને એવું ટેકાઈ દીધું છે. સરસ બેસીને એડિટિંગ કરીએ છીએ. બાકી અત્યારે વાગી ગયા છે 9 મિત્રો, અને મસ્ત તબિયત સારી થઈ જઈ છે આપણી. બહુ સારું ફાયદો થયો, કારણ કે આપણે જમવાનું બિલકુલ છોડ્યું નહોતું મિત્રો, નહોતું ભાવતું તો ખાઈ લેતા હતા દરેક. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરતા રહેજો. મિત્રો, તમારો ભાઈ આટલી મહેનત કરે છે તો સપોર્ટ કરતા રહેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.